શ્રી જુનાગઢ વરિયા વૈષ્ણવ પ્રજાપતિ જ્ઞાતિ પ્રમુખ હસમુખ ખેરાડા. આજરોજ જોશીપુરા ખાતે નારાયણ આશ્રમમાં અમારા સમસ્ત પ્રજાપતિ જ્ઞાતિ આયોજિત, શ્રી વરિયા વૈષ્ણવ પ્રજાપતિ જ્ઞાતિ આયોજિત આજે એક મહા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. માત્ર માત્ર એક કારણ, અમારા સમાજના એક નવયુવાન ભગીરથભાઈ જોટાણિયા, જેને જીબીએસ નામનો વાયરસ લાગી જતા એને એકસો સાઠ બોટલ બ્લડની એકઠી કરવી પડે એમ હતું. એટલે સમાજમાં અમે આહવાન કર્યું અમારા સમાજની અંદર વોટ્સઅપના, સોશિયલ મીડિયાના માધ્યમથી, તો એકસો સાઠ તો ઠીક છે, પરંતુ અઢીસો બોટલ આ બ્લડ સંખ્યા પહોંચી જવાની છે. એક અમારા જ્ઞાતિ સમાજની અંદર એક આ નવી ક્રાંતિ છે. ભગીરથ જોટાણિયા એક નિમિત્ત હતો, પરંતુ આખા સમાજે આમાંથી પ્રેરણા મળી છે. અને આજે હું એક જાહેરાત કરું છું પ્રમુખ તરીકે કે દર વર્ષે અમે સમસ્ત પ્રજાપતિ જ્ઞાતિનો એક મેગા બ્લડ ડોનેશન કેમ્પ અમે કરશું અને જે જરૂરિયાતમંદ, જેને જરૂર છે બ્લડની, એવા લોકોને અમારા સમાજ તરફથી અમે બ્લડનું વિતરણ કરશું જ્યારે જરૂર પડે ત્યારે. અને જુનાગઢમાં અમારા સમસ્ત પ્રજાપતિ જ્ઞાતિના પાંચ હજાર કુટુંબો છે, એટલે અમારા પાંચ હજાર કુટુંબોની અંદર વીસ હજાર લોકોની માનવ વસ્તી છે. અને દર વર્ષે આ કેમ્પ આ સ્થળે કરવાનું અમે આહવાન કરીએ છીએ. અને એક સમાજ સાથળે બંધાણો છે. બીજા નંબરની અંદર આ ભગીરથ જોટાણીયા આર્થિક રીતે નબળો હતો, તો અમારા સમાજમાં ફંડ માટે પણ અપીલ કરી. તો મિત્રો, અમારો સમાજ નાનો છે, ચારસો કુટુંબ અમારા છે, પરંતુ ત્રણ લાખ રૂપિયા જેવો ફાળો અમારા સમાજમાંથી એકઠો થયો છે. આ તમામનો, અન્ય જ્ઞાતિના લોકો પણ બ્લડ દેવા, તમામનો આભાર. અમારા સમાજના લોકો જે આવ્યા એનો પણ આભાર અને આ તકે પ્રેસ અને મીડિયાના ભાઈનો પણ આભાર માનું.
અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘ જુનાગઢ શહેર પ્રમુખ પિયુષભાઈ ખેરાડા. આજ રોજ કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં સમસ્ત પ્રજાપતિ, વરિયા વૈષ્ણવ, પછી ઉપલેટાથી, જેતપુરથી, માણોતરથી, બધેથી અહીંયા આવે છે. અને સર્વે પ્રજાપતિ અમારા અમારા વેણા વૈષ્ણવ પ્રજાપતિ અને હરેક જ્ઞાતિ અહીંયા બ્લડમાં બહુ મોટો આપે છે ફાળો અને એનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને અમારા સમાજમાં અટાણે હવે એકતા થવા આવી છે કે જે આ ભગીરથનો જે આ થયું છે જોટાણીયા, એ- એને થ્રુ અમારે સમાજ પણ એક થવાની એક આંકડે બંધાવવામાં આવ્યો છે હવે. અને હવે આ જાગૃતિ અમે કાયમી રાખવા માંગીએ છીએ. અને સમાજને હું એ પણ કહું છું કે આપણા સમાજમાં હવે એકતા કરો. હવે આ નોખ નોખારીઓમાં આવે અને હવે ટૂંક સમયમાં પાછું આપણે યુવક મંડળનું પણ આયોજન કરવામાં આવશે અને એમાં બધાય જોડાવ એવી મારી નમ્ર વિનંતી છે. અને બધાયને જય શ્રી કૃષ્ણ.